આજે મેં સવારે જોયું તો મારી બેન બધા ફ્રૂટ છે તે એક પેનની અંદર ગેસ ઉપર ચડાવીને ગરમ કરી રહી હતી. તો એને મેં પૂછ્યું કે તું શું બનાવસ? તો તેને કહ્યું કે તું જોઈએ રાખ, જો હું અત્યારે કહી દઈશ તો તને જોવાની મજા નહીં આવે, તો તું પૂરેપૂરું જોજે. તો અહીંયા એને ફ્રૂટની અંદર લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, દાડમ અને સંતરા લીધેલા હતા. હવે તેની અંદર તો તેને ખાંડ ઉમેરી દીધી અને ફ્રૂટને તેને ખાંડ સાથે સારી રીતે કૂક કરી લીધા 1થી 2 મિનિટ માટે. અને ગેસની ફ્લેમ મીડિયમ જ હતી. મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે તેને ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દીધું. મારાથી તો રહેવાયું નહીં, મેં ફરી પૂછ્યું તું શું બનાવસ કેને? તો તેને કીધું કે આ રેસીપી એવી તૈયાર થશે કે નાનાને પસંદ આવશે અને મોટાને પણ પસંદ આવશે. તો મને પણ ખૂબ જ જાણવાની ઉત્સુકતા લાગી, તો મેં જોઈએ રાખ્યું શું બને છે. જે બને તે કંઈક નવીન ડીશ છે, જોવાની તો ખૂબ જ મજા આવે છે. હવે આ ફ્રૂટને તેને 5 મિનિટ માટે ઠંડા કરી લીધા. પછી તેને બધા ફ્રૂટને મિક્સર જારની અંદર એડ કરી દીધા અને તેની પેસ્ટ તૈયાર કરી લીધી પાણી ઉમેર્યા વગર. પાણી ઉમેર્યા વગર બધા જ ફ્રૂટનો એકદમ સરસ એવો જ્યુસ તૈયાર કરી નાખ્યો. આ જ્યુસ પીસાતું હતું ત્યારે સુગંધ પણ ખૂબ જ મસ્ત આવી રહી હતી. થોડીવાર માટે તો મને એવું લાગ્યું કે આ જ્યુસ બની રહ્યું છે, પણ ના, તેને તો જે જ્યુસ તૈયાર થયું હતું તેને ફરી પેનમાં ઉમેરી દીધું અને ફરી ગરમ કરવા લાગી. જો તમને પણ વીડિયો જોવાની મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે આગળ જોશું હવે શું બની રહ્યું છે. તો બધી વસ્તુ ઉમેરીને તેને ફરી ગેસ ઓન કરી દીધો અને આ રીતે એક બોઇલ આવવા દીધો. હવે જ્યાં સુધી ફ્રૂટનું પાણી ન બળે ત્યાં સુધી તેને કૂક કરતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની છે અને સતત આ રીતે મિશ્રણને ચલાવતા જ રહેવાનું છે, છોડવાનું નથી. જો છોડી દેશું તો પિનમાં ચીપકી જશે. તો તમને લોકોને આઈડિયા આવી ગયો હોય કે આ કઈ રેસીપી બની રહી છે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે કઈ રીતે આ ડીશ બનાવો છો તે પણ કહેજો. તો થોડી વારમાં તો મિશ્રણનો કલર પણ બદલાઈ ગયો, એકદમ પિંક કલર થઈ ગયો અને થોડું એવું ઘટ પણ મિશ્રણ થઈ ગયું. તો આ રીતે ચેક કરી લેવાનું છે, મિશ્રણની અંદર જરા પણ પાણીનો ભાગ ન રહે ત્યાં સુધી તેને ચલાવતા જ રહેવાનું છે. આ રીતે એકદમ થીક થઈ જાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે. બધું પાણી બળી જાય ત્યાં સુધી ચલાવવાનું છે. તમે જોઈ શકો છો મિશ્રણ આપણું અહીંયા પેનની સપાટી છોડવા લાગેલું છે અને કલર પણ એકદમ બેસ્ટ પિંક કલર આવેલો છે, નેચરલ. કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલરનો પણ આપણે યુઝ નથી કરેલો. તો મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ છે. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને 5થી 10 મિનિટ માટે તેને ઠંડુ થવા દેવાનું છે. થોડું ઠંડુ થાય એટલે તેની અંદર આપણે અડધા લીંબુનો રસ નીચવી દેવાનો છે. લીંબુ ઉમેરવાનું ફક્ત એક જ કારણ છે કે આપણા મિશ્રણની અંદર ખાંડ ઉમેરેલી છે, જેથી ખાંડના ક્રિસ્ટલ ન થાય.
લીંબુ ઉમેરી દઈ પછી ફરી મિશ્રણને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને સારી રીતે ઠંડુ કરી લેવાનું છે. ઠંડુ થઈ જાય પછી તેને આ રીતે કોઈ એરટાઇટ જારની અંદર ભરી દેવાનું છે. તો તૈયાર છે આપણું મિક્સ ફ્રૂટ જામ. આ ફ્રૂટ જામ આપણે એકદમ નેચરલી રીતે બનાવેલો છે, ફ્રૂટમાંથી જ. કોઈ પણ જાતના આપણે તેની અંદર આર્ટિફિશિયલ કલર નથી ઉમેરેલા કે કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ નથી ઉમેરેલું. તમે જોઈ શકો છો, એકદમ બજારમાંથી લઈ આવીએ તેવો જ જામ બનીને તૈયાર થયેલ છે. અને અત્યારે તો ફ્રૂટની સિઝન પણ છે, તો તમે આ જામની રેસીપી તો જરૂરથી ટ્રાય કરજો. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. બહારના જામ કરતાં આ રીતે તમે ઘરે જામ જરૂરથી ટ્રાય કરજો અને બાળકોના ટિફિન બોક્સ માટે એકદમ બેસ્ટ રેસીપી છે. રેસીપી પસંદ આવી તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.